જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આજે આપણે લેરિયાને દરબારી જેવું કાપડ લઈને આવ્યા, દરબારી સાડી આખી ખોલીને જ બતાવું છું અને પ્રાઇસ રહેશે 300 રૂપિયા. આ એનું બ્લાઉઝ આવશે, એકદમ સોફ્ટ મટીરિયલ છે. આ એનું બ્લાઉઝ રહેશે, ફ્લાવર પ્રિન્ટ છે ઝીણી, લાઇટ પિંક છે, લાઇટ પિંક એકદમ મસ્ત, એકદમ કાપડ સોફ્ટ છે. આમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ જ બ્લાઉઝ આવશે, બ્લાઉઝ બધા પ્લેન આવશે સાદા. હલ્દી પીળો પીળો કલર છે, કદાચ વિડિયાના ઓલામાં ડિફરન્સ દેખાય થોડોક લાઇટ ઓલો કલર પણ થોડોક રહેશે. આમાં બધે કલર ડાર્ક જ છે. આ એનું પ્લેન બ્લાઉઝ, બ્લેક કલરનું આ એનું બ્લાઉઝ રહેશે. આ લેરિયામાં છે, બ્લાઉઝ રહેશે, આ ટાઈપનું લેરિયું રહેશે. આ રહેશે બ્લાઉઝ, આ લેરિયું એકદમ સોફ્ટ મટીરિયલ છે. હાવ કાચો પીળો છે, એકદમ હાવ લાઇટ પીળો. આ એનું બ્લાઉઝ રહેશે. જે બેન જોતો એ સ્ક્રીનશોટ પાડી લેજો. લીલા કલરનું લેરિયું છે.
આ ફ્લાવર પ્રિન્ટ, આ રહેશે blouse. Cream colour, off white, ચીકુ કલર, આમ લાઇટ છે, ચીકુ પણ નહીં અને દૂધિયા ઉપર. આ પણ એકદમ મસ્ત કલર છે, લાઇટ કલર. આ બધા લાઇટ કલર છે હો, જે ડાર્ક હશે ને હું કહેતી રહીશ ને. આ પણ લાઇટ છે ફ્લાવર પ્રિન્ટમાં. થોડુંક મોટી એજને પહેરવું હોય ને તો બી મસ્ત લાગે. આ પીળો કલર છે લેરિયામાં. આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ સોફ્ટ મટીરિયલ રહે. આ જાંબલી જેવું છે, પર્પલ લેરિયામાં. આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ સોફ્ટ મટીરિયલ. આ મસ્ત કલર છે ફ્લાવર પ્રિન્ટમાં. એનું પણ બ્લાઉઝ એવું મેચિંગ જ રહેશે. પછી આ લેરિયામાં, એમાં પ્લેન બ્લાઉઝ રહેશે. આ ગ્રીન કલર. ઘણા બહેનો બાકી રહી ગયા હતા એટલે પાછો રિપીટ મગાવ્યો આ માલ. ઘણા બહેનોએ ઓર્ડર કર્યો તો સેલ થઈ ગયો હતો. આ પાછું પીળામાં, આ એનું બ્લાઉઝ રહેશે. આ મેથી પીળો, એકદમ મસ્ત કાપડ, એકદમ બધામાં સોફ્ટ આવે છે, પહેરવાનું આછું આછું રહે, મજા આવે. ના બેનો હળવું હળવું માગતા હોય ને આછું આછું એ, આમ દરબારી ટાઈપ જેવું જ, ડાર્ક કલર ને બાંધણીના ને આવું બધું. આ છે બ્લાઉઝ. ગુલાબી કલર, આ એનું બ્લાઉઝ મસ્ત, એકદમ મસ્ત, કાપડ પણ મસ્ત છે. કોઈ બહેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. આ એનું બ્લાઉઝ રહેશે.
આ એનું બ્લાઉઝ રહેશે. આ દુધિયા કલર. આ એનું બ્લાઉઝ. લેરિયામાં ને ફ્લાવર પ્રિન્ટમાં વધારે આવ્યો છે માલ. કોઈ બેનો જોતો હોય ને, આ એનું બ્લાઉઝ રહેશે.